ફક્ત ત્રણ સામગ્રીથી આ બનતી કેરીની મીઠાઈ મોંમાં મૂકતા જ ઓગળી જાય છે, જે બનાવવી બહુ સરળ છે. આ મીઠાઈમાંથી લસ્સી અને ચીઝ કેક જેવો ટેસ્ટ આવશે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. મીઠાઈ બનાવવા માટે આપણે એક બાઉલ લઈ લેવાનું છે, તેના ઉપર કાણાવાળા બાઉલને મૂકી દેવાનું, જેથી દહીંનું પાણી નીચે બાઉલમાં આવી જાય અને ઉપર સુરતી કપડું આ રીતે રાખી લઈશું. 2 કપ ભરીને દહીં લેવાનું છે. મીડિયમ ખાટું એવું દહીંનો ઉપયોગ કરવાનો. અને હવે આપણે દહીંની પોટલી કરી દેવાની. જે રીતે આપણે શ્રીખંડને બાંધીને કરતા હોઈએ છીએ, બસ એ જ રીતે આપણે આ દહીંમાંથી પણ પાણી કાઢી લેવાનું છે. તો પોટલી થઈ જાય એટલે તેના ઉપર કોઈ વજનવાળી વસ્તુ મૂકી દેવાની. મેં અત્યારે ખલદસ્તો મૂકી દીધો છે અને આપણું દહીં વધારે ખાટું ના થઈ જાય એટલે આપણે આ મિશ્રણને અત્યારે ફ્રીઝમાં આખે આખું જ મૂકી દેવાનું, જેથી પાણી પણ બધું જ નીતરી જશે અને આપણું દહીં ખાટું પણ નહીં થઈ જાય. 3-4 કલાક પછી બધું જ પાણી નીતરી જાય એટલે આપણે આ રીતે કાઢી લેવાનું. તો એકદમ સરસ અહીંયા આપણું દહીંમાંથી પાણી છૂટું પડી ગયું છે અને પનીર જેવું દહીં બનીને તૈયાર થઈ ગયું છે. જો કેટલું સરસ અહીંયા દહીં બની ગયું છે ને, તો એકદમ સોફ્ટ સોફ્ટ અહીંયા દહીં છે આપણું. અને હવે આપણે દહીંને સારી રીતે ફેંટી લઈશું, જેથી એકદમ સરસ મુલાયમ દહીં બની જાય અને અંદર કંઈક ગાંઠા જેવું હોય તે પણ દૂર થઈ જાય અને સરસ સોફ્ટ દહીં તૈયાર થઈ જાય. તો આપણે થોડીવાર 2-3 મિનિટ માટે દહીંને ફેંટી લેવાનું અને સ્મૂથ કરી લેવાનું. તો જો આ રીતનું સરસ દહીં અહીંયા સ્મૂથ થઈ ગયું છે. બસ આ રીતનું થઈ જાય એટલે 2 કેરીનો પલ્પ લેવાનો છે. ફક્ત આપણે પલ્પ જ એડ કરવાનો છે મિક્સર જારમાં, બીજું કશું જ એડ નથી કરવાનું. મસ્ત ગળી કેરી હોય, પાકી કેરીનો ઉપયોગ કરવાનો. પાણી નથી પાડવાનું કે ખાંડ પણ નથી પાડવાની, એકલી કેરીનો જ પલ્પ બનાવવાનો છે. અને હવે અડધો કપ કેરીનો પલ્પ લેવાનો. 2 કપ આપણે દહીં લીધું હતું ને, એની સામે અડધો કપ કેરીનો પલ્પ લઈશું અને અડધો કપ કન્ડેન્સ મિલ્ક લેવાનું છે. તો ફક્ત બસ આ 3 વસ્તુમાંથી જ આપણી મીઠાઈ બનીને તૈયાર થઈ જશે. પણ એટલી સરસ મીઠાઈ બનશે ને કે વારંવાર આપણને બનાવવાનું મન થશે. ફ્લેવર માટે થોડોક 2 ચપટી જેટલો ઇલાયચી પાવડર જો એડ કરવો હોય તો કરવાનું અને પલાળેલું કેસર પણ એડ કરી શકાય, તો કલર પણ સરસ આવશે. સારી રીતે આ ત્રણેય વસ્તુને મિક્સ કરી લઈશું.
તો આ મીઠાઈ આપણે બંગાળી મીઠાઈ છે, જેને ભાપા દોઈ તરીકે ઓળખવામાં આવે છે. તો બસ આ રીતે સરસ બધું મિક્સ થઈ ગયું છે. તો હવે એક વાસણ લઈ લેવાનું, કોઈ પણ બાઉલ અથવા તો ટીન પણ ચાલે. આ એટલું બધું કેકની જેમ ફૂલે નહીં, એટલે કોઈ પણ વાસણનો ઉપયોગ કરી શકાય. મેં અંદર નીચે બટર પેપર લગાવી દીધું છે, અથવા તો ખાલી તેલ પણ લગાવી શકાય. અને બહુ ફૂલતી નથી એટલે તમે કોઈ પણ વાસણનો ઉપયોગ કરી શકો છો. તો ઉપર ફોઇલ પેપર લગાવી દીધું છે અથવા તો ઢાંકણ ઢાંકી દેવાનું. તો જો આ મીઠાઈને ભાપમાં એટલે કે વરાળમાં બાફવામાં આવે છે, એટલે જ એને ભાપા દોઈ તરીકે ઓળખવામાં આવે છે. પાણી ઉકળી જાય, અંદર સ્ટેન્ડ મૂકી દેવાનું, એટલે અંદર આપણું આ ટીન ગોઠવી દઈશું અને ઢાંકણ બંધ કરી દેવાની. ગેસની આંચ મીડિયમ કરી લઈશું. ઢાંકણ બંધ કરીને 25થી 30 મિનિટ માટે આ મીઠાઈને થવા દેવાનું. તો અહીંયા મેં 30 મિનિટ પછી મીઠાઈને આપણે ચેક કરી લઈશું. તો એકદમ સરસ આપણી મીઠાઈ બનીને તૈયાર થઈ જશે. જો કેવી સરસ ફૂલી ગઈ છે, પણ અત્યારે પહેલાં એમ લાગશે કે સરસ ફૂલ્યું છે, પણ પછી એના શેપમાં આવી જશે. તો થોડી વારમાં આપણે બહાર કાઢી લીધી અને એકદમ ઠંડી થવા દેવાની આ મીઠાઈને. એકદમ ઠંડી થાય પછી એને 2-3 કલાક ફ્રીઝમાં મૂકવાની અને ત્યારબાદ જ તેને સર્વ કરવાની, તો જ એનો ટેસ્ટ સરસ આવશે. તો જો આ રીતે એક ટૂથપીકથી ચેક કરી લેવાનું. જો આ રીતે એકદમ ક્લીન આવે એનો મતલબ કે આપણી મીઠાઈ સરસ થઈ ગઈ છે. અહીંયા 30 મિનિટમાં તો સરસ થઈ જ જશે. તો ફ્રીઝમાં મૂક્યા પછી મીઠાઈમાંથી આ રીતે સાઈડ પર આપણે ચપ્પાથી મીઠાઈને અલગ કરી લઈશું અને ટીનને ઊંધું કરી લેવાનું, એટલે એકદમ આસાનીથી આપણી આ મીઠાઈ અલગ થઈ જશે. બટર પેપર કાઢી લેવાનું અને એના પીસ કરી લઈશું. તો કેટલી સોફ્ટ સોફ્ટ એકદમ મસ્ત મજાની આપણી મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. એકવાર બનાવશો ને તો વારંવાર બનાવવાનું મન થશે. આ મીઠાઈ એટલી સોફ્ટ બને છે. અને હવે આપણે આ મીઠાઈને ચેક કરી લઈએ તો જો કેટલી સરસ મીઠાઈ બની છે ને. તો કેરીની આ મીઠાઈ તમે પણ જરૂરથી એકવાર બનાવજો, બહુ મસ્ત બનશે. તેને આપણે કેરીના ટુકડાથી ગાર્નિશિંગ કરી લઈશું. સાથે પિસ્તા એડ કરવા હોય તો પણ એડ કરી શકાય. તો એકદમ સોફ્ટ સોફ્ટ આપણી મીઠાઈ બનીને તૈયાર છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.